કોઈ વ્યક્તિ 100 વર્ષની શતક આયુષ્ય ભોગવીને સ્વસ્થ જીવન જીવતો હોય તે કાલ્પનિક વાતો લાગે, પરંતુ આજે પણ 100 વર્ષ ઉપરાંતનું વયોવૃદ્ધ યુગલ એ ગામડામાં જીવન પસાર કરી રહ્યું છે અને 5 પેઢી જોઈ ચૂકેલ દંપતીએ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલની સાથે આઝાદીની ચળવળમાં હિસ્સો લઈ ચૂક્યું છે. ત્યારે કોણ છે આ આઝાદીના અમીરત્ન, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં.
આ છે અમરેલી જિલ્લાના કુંકાવાવ તાલુકાનું સનાળી ગામ અને સનાળી ગામમાં રહેતા આ છે વયોવૃદ્ધ દંપતી Laghabapa અને Monghi Maa. લાઘાબાપાની ઉંમર અત્યારે 117 વર્ષ છે, જ્યારે તેમના ધર્મપત્ની મોંઘીમાની ઉંમર 114 વર્ષ. સનાળી ગામે ખેતી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા આ ખેડૂત પરિવારની હાલ 5 પેઢી જઈ ચૂકેલા Laghabapa 2-3 દિવસથી તાવને કારણે બોલવામાં સક્ષમ નથી, પણ હજુ Laghabapa 3 ટાઈમ ભોજન લે છે અને મોંઘીમા પણ બધું ભોજન આરોગી શકે છે. તમને જાણીને નવાઈ લાગશે કે મોંઘીમાએ ધોરણ 4 સુધીનો અભ્યાસ કર્યો છે અને હાલ પણ 114 વર્ષની ઉંમરે અખબારો વાંચી લે છે અને કીર્તન પણ કરે છે.
મારા વર્ષ તો માથેથી વયા જાય છે, 100 માથે હાલ્યા જતા છે. મારે બે છે ભગવાનના દીધેલા. મેં એટલે બીજા તો બાપા પાસે નહોતા, ભાઈ વયા ગયા મોટા થઈ થઈ. અમારા દીકરા બે સંગ વેસે મેળીઓ રે મેળીઓ મલક સતીઓ જયો રાજા રસંગ હરસંગ રાજાને રે બહુ પડી.
જ્યારે હાલ ઓછું સાંભળતા લાઘાબાપાએ ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ સાથે આઝાદીની ચળવળ વખતે ગયા હોવાનું જણાવ્યું હતું.
3 વર્ષ હતો તે ગાંધી બાપુ અહીંયા આવ્યા.
બરાબર.
આપણા કવિરા, આપણા ગઢડા.
5 પેઢીઓ જોઈ ચૂકેલા વયોવૃદ્ધ દંપતી Laghabapa અને મોંઘીમાના 80 વર્ષના દીકરા વલ્લભભાઈ ગજેરાએ જણાવ્યું કે તેમનાથી 2 મોટા ભાઈનું દુઃખદ અવસાન થયું છે અને માતા પિતાની છત્રછાયામાં આખો પરિવાર સુખેથી રહી રહ્યો છે.
બાપુજીએ બહુ ખેતી કામ કર્યું છે અને અમે ખેતી કામ કરીએ છીએ. એટલે બાપુજીની ઉંમર અત્યારે તો બહુ મોટી થઈ ગઈ છે, 117 વર્ષ છે અને તબિયત બહુ સારી છે. મારી ઉંમર 80ની આજુબાજુ છે, 79 80 ગણાય. એટલે મારી તબિયત એ સારી છે, બહુ રેડી છે તબિયત. અને અમે સુખી કુટુંબ છે, એ ખાધી પીધી બહુ સારું છે અને કોઈ જાતની તકલીફ નથી.
આજે Gujarat First શતાયુ આયુષ્ય પાર કરી ચૂકેલા વયોવૃદ્ધ Laghabapa અને મોંઘીમા સાથે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને સરદાર પટેલ સાથે વિતાવેલી પળોના સાક્ષી બન્યા હતા.
આજના યુગમાં કોઈ માણસ 100 વર્ષ સુધી જીવી શકે તે વાતો માત્ર કાલ્પનિક લાગે, કેમ કે હાઇબ્રિડ ખોરાક ને આજનો જે યુગ છે એ જોતા એવું નથી લાગતું કોઈ માણસ 100 વર્ષની આયુષ્ય હોય. પરંતુ Gujarat First અત્યારે પહોંચ્યું છે અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના સનાળી ગામે. ત્યાં લાઘા બાપા નામના વયોવૃદ્ધ છે જે 117 વર્ષની આયુષ્ય અત્યારે જીવી રહ્યા છે. તેમના ધર્મપત્ની છે તે મોંઘીબેન, તેની આયુષ્ય 114 વર્ષ છે. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ સાથે આઝાદીની ચળવળ વખતે પણ તેણે ભાગ લીધો હતો અને સરદાર વલ્લભભાઈ પટેલની ગાડી લઈને કુકાવાવની ટ્રેન સુધી મૂકવા ગયેલાનું પણ તેણે જણાવ્યું હતું. ત્યારે અહીં જે બારવટિયાઓ થઈ ગયેલા છે તે બારવટિયાનો પણ સાક્ષાત દર્શન એમણે કરેલા છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે 100 વર્ષ ઉપરાંતની આયુષ્યમાં કદાચ ગુજરાતમાં એવા પ્રથમ આ કપલ છે કે જે 100 વર્ષ ઉપરાંતની આયુષ્ય અત્યારે સક્ષમ રીતે અને સ્વસ્થ રીતે જીવી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat First, Amreli.